તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જાય છીએ અમે બારે. ક્યાં જાય છે જો તમને છે ને બધું પેક બેક થઈ ગયું છે. આવડો મોટો થેલો મને ઉપાડવા દઈ દીધો હે. જો એકલી ઉપાડી લીધો હે, મમ્મીની બધા રેડી થઈ છે. અને અત્યારે આપણે જવાનું છે સોમનાથ અને દીવ, બે જગ્યાએ જવાનું છે, એટલે બે બે બ્લોગ આવશે. હાલો હવે આપણે નીકળીએ. હા જો બધા લાઈનમાં ઊભા રહી ગયા. તાર નથી આવું? હા જો ભાઈ રેડી થઈ ગયા. તો રસ્તામાં મસ્ત એવો બ્રેક લઈ લીધો છે અને ચા પીવા માટે ઊભા રહી ગયા છીએ. જોઈ લો આપણી ચા આવી ગઈ છે, અડધી પૂરી થઈ ગઈ. પછી યાદ આવ્યું, મેં કીધું લાવો બ્લોગ લઈ લો. આ બધા જો ચા પીએ અને ચા પી લીધી છે. અને મસ્ત એવા ભજીયા બને છે, તો ભજીયા લઈને પછી આપણે પાછું જવાનું છે સોમનાથ તરફ.
Middle class family सोच रखी है।
તો ફાઇનલી મિત્રો આપણે છે ને જમવા માટે, જમવા માટે નહીં પણ નાસ્તો માટે
રોટલો વઘારેલો વઘારેલો રોટલો મંગાવ્યો છે.
પીઝા મંગાવી લીધા છે.
અને મારી માટે આ સેપરેટ એક વસ્તુ આવેલી છે.
સેપરેટ.
સેપરેટ, સોરી, મને થોડીક રવીનાની હાથમાં આવી ગઈ હતી.
હાલો, આપણે હે ને
મગાવ્યા હે, ટાકા લેવાના.
ટાકા લેવા. હાલો આપણે હે ને પીઝા ખાઈ લે. આજે હે ને જમવાનું નથી, આજે પીઝા ખાવાના છે. ખાવા હે ને તારે?
હા હા ખાને
ખાવા હે? પાછળ બધા બેઠા હે, અત્યારે હું આગળ બેઠી.
અભી ભાઈ ગાડી પીછે લેંગા.
યસ, ચાલો આપણે આને ઓપન કરી નાખી. આ જો બધા ખાઈ. આ શું એમાં?
આ મરચા કહેવાય.
ખા મરચા લે.
આવી રીતે મરચા કાઢવાના ને પછી ખાવાનું.
હું તો કાઢતો જાઉં મરચા.
આ મરચા કાઢવાના.
કયા કહેવાય? કેપ્સિકમ.
કેપ્સિકમ.
મેક્સિમમ.
ટમેટા મરચા બધું એક સાઈડ નાખીને પછી તું ખા ખાલી બાજરાનો રોટલો.
મરચું લે.
ખવડાવી વિહાન, ખવડાઈ ખવડાઈ. મને નહીં, મને નહીં, એને ખવડાવી વિહાન.
લે મારો દીકરો લે, મારા દીકરા ના ન પડે ભાઈ, લે.
બ મને ખબર જ હતી હમણાં આવું કંઈક જ કહીશ. આને જો ખાઈ લીધું?
ઉપવાસ છે મારે.
બે ત્રણ દાબી ગઈ તો
ખાઈ ખાઈ પછી માણા એમ કઈ ઉપવાસ છે મારા.
બે પીઝા ખાધા, એક કોર્ન વાળો ને એક માર્ગરીટા. એટલે બે પીઝા એટલે બે સ્લાઈસ.
મને બધા પીઝા માં ખાલી એક જ ભાવે, કોર્ન પીઝા બસ, બીજા એકેય ન ભાવે.
માર્ગરીટા વધારે સારો. આ એક વહી
બધો રસ્તો ખબર હે?
ક્યાં?
બધો રસ્તો.
તે જોયો?
એટલે તું ગાડી અકાળેસ ને એટલે તને કહીએ કે તને બધો રસ્તો ખબર.
રાજકોટ કઈ બાજુ જવાય?
કઈ સાઈડ થી જવાય વિહાન? આ બાજુથી કે આ બાજુથી?
પાછળ.
ફાઇનલી મિત્રો છે ને ફ્રેશ બ્રેશ થઈને આવી ગયા છે ફૂઈના ઘરેથી સીધા સોમનાથ. થાકી ગયા હતા એટલે પછી હે ને ફૂઈના ઘરે વ્લોગ નતો લીધો, પણ તમને બધાને બતાવીશ ત્યાંનું. અત્યારે જાય છે સોમનાથ દાદાના દર્શન કરવા માટે. કેટલું મસ્ત વાતાવરણ છે આ બધા જો લાઈનમાં હાલવા માંડ્યા. હાલો હાલો જઈ આવી. તો જો અત્યારે છે ને તમને બહારથી દર્શન કરાવી દઉં, બધા દર્શન કરી લેજો દાદાના. જોઈ લો, અંદર તો ફોન અલાઉડ નથી, સો નહીં કરાવી શકું. તમને એક વાત કહું, આવી રહ્યો એ કિંજલ, બે વચ્ચે શું કહેવાય ઓલું થઈ ગયું એ ટક્કર. આને દરિયા જવું જ છે અને આ એમ કહે કે દરિયા કોઈ હે જ નહીં. તો તાર ક્યાં જવું હે? ક્યાં ફોટો પાડવા? અહીંયાનું લોકેશન તો જોવો મિત્રો, કેટલું મસ્ત છે યાર, ગજબ છે. સારું ચાલો આપણે છે ને થોડાક ફોટો શૂટ કરી લઈએ, ક્લિક કરી લઈએ. અહીંયાથી જો દરિયો, પથ્થુભાઈ જો આપણે બધા બહાર જઈએ ને અમે અંદર અમે અંદર જઈએ. હા બે જો વિહાન, આને સાયકલિંગ કરવું તું. અય અહીંયા આવ. જોતો જોતો એનો ડાન્સ જો. જો અત્યારે દરિયાનો વ્યૂ. તો અત્યારે સાવ સાંજ થઈ ગઈ છે ને આમ છે ને થોડુંક અંધારા જેવું થઈ ગયું છે, એટલે પરફેક્ટ એવું દેખાશે ને તમને, એમ કે થોડું થોડું બ્લર બ્લર દેખાશે. જો અત્યારે છે ને સાવ એટલે સાવ અંધારા જેવું થઈ ગયું. અને આજનો ચાંદ તો કેટલો મસ્ત છે, બીચ જેવું લાગે છે. હાલો આપણે આગળ છે ને હજી એક જગ્યાએ એક ફોટો પાડવાના છે, તો ત્યાં જાય છે, મસ્ત એવો ફોટોશૂટ કરી લઈએ.
લે છે તારું, લાય તારું.
ચાલુ જ છે વ્લોગ. બધા આવી ગયા.
હાલો બધા
નહીં, વિડીયો હા એડિટ કરશે.
અમારી બેનું થાય તારે પછી વીડિયો થયો. બોલે. હાલે.
ભાઈ, હું તો આખો ઉલટ પલટ થઈ ગયો.
તો અત્યારે આવ્યા છીએ ફોટોશૂટ કરવા માટે. અહીંયા જય સોમનાથ લખેલું છે અને પાછળ મસ્ત એવું મંદિર દેખાય છે અને છે ને બહુ મસ્ત એવા ફોટો પાડી લઈએ અહીંયા, કેમ કે લોકેશન બહુ સારું છે. જો કેટલું મસ્ત લાગે છે. તો થોડીક એવી ભૂખ લાગી ગઈ હતી તો ચણાચોર લઈ લીધી, સોરી સોરી મકાઈ લઈ લીધી છે. અને અહીંયા જો અહીંયા છે ને પાઇનેપલ લઈ લીધું છે અને આ ચણાચોર લઈએ. ભૂખ લાગી ગઈ? હા, ચાલો આપણે જઈએ.